આજે આ ઘાણા ગામની પવિત્ર ધરતી ઉપર સમસ્ત ધુડાબા પરિવાર દ્વારા આ સધી માતાની આજે પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થવા જઈ રહી છે. આ પ્રસંગે આપણે વચ્ચે ઉપસ્થિત મંચ ઉપર બિરાજમાન સર્વે મહાનુભાવો, અહીં ઉપસ્થિત સમાજના સૌ વડીલો, ભાઈઓ, બહેનો, યુવાન મિત્રો, પત્રકાર મિત્રો અને આ પરિવારના આમંત્રણને માન આપી અને અહીં પધારેલા સૌ અન્ય સમાજના પણ મહાનુભાવો, સૌ સગા સંબંધીઓ, આજે આ પવિત્ર ધરતી ઉપર સધી માતાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. આ પ્રસંગે સમગ્ર ધુડાબા પરિવાર, આ ગામ, આ વિસ્તારની જનતાને સૌને મારા તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. માતાજીના ચારે હાથ આપણા ઉપર રહે અને આપણા સૌનું માતાજી કલ્યાણ કરે એવી માતાજીને દિલથી પ્રાર્થના કરું.